શુભ સંધ્યા પ્રભાતની પ્રાર્થના છે મિત્રો. જય ભારત માતા, જય જય ગરવી ગુજરાત. મિત્રો, આજે કારણ કે વિડીયા મારા ઘણા હોય છે મિત્રો, આજે ફેસબુકમાં અને યુટ્યુબમાં અને ઇન્સ્ટાગ્રામમાં. મિત્રો, આજે આપણે એક આ ધરતી વિશેનું અને ભારત માતા વિશેનું આપણે એક એક આપણું ભારતમાં વિશેનું ગર્વ સ્વર્ગમાં ગયું છે, એના માટે એક પાંચ શબ્દ કહેવા છે, જેને કોઈ વિરોધ લાગે કે ન લાગે, કારણ કે આપણે રાજનીતિ વિશે કાંઈ લેવા દેવા નથી અને રાજનીતિ કરીએ છીએ પણ આપણે સારા માણસો સાથે સારું વર્તમાન, સારા માણસોને અમને સન્માન માનીએ છીએ, પછી પાર્ટી સાથે કોઈ લેવા દેવા નથી. એવી વિષયો આપણે કહેવું છે, કારણ કે નાનપણથી જ કોઈ મને કહી ન શકે કે આ પાર્ટીની અંદર આ માણસ હતો, આ પાર્ટીની અંદર આ માણસે સન્માન કર્યું હતું, કે આ પાર્ટીમાં અહીં હતો, કે આ પાર્ટી વિશે કંઈ બોલ્યો. હસી ખુશી કદાચ માં જ ગમે પાર્ટીની માણીએ છીએ. એટલે આપણે આજે ભારતના શ્રી વડાપ્રધાન મનમોહનસિંહ વિશે, કારણ કે જે માણસ મોટો બન્યો હોય ને એ હંમેશા સારા ખોટા કામો મોટા માણસથી થાય છે, અને મોટા થયા પછી જેટલા વર્ષ એમને આજે ભારત માતા અને ધરતી માતાને નિભાવી હોય એના કામ ઉપર દરેકની દરેકની અવગુણા ગુણા થાય છે. એવા વડાપ્રધાન શ્રી આપણે આ ભારત માતાના વડાપ્રધાન શ્રી ધરતીના જે આજે સ્વર્ગ ગયા છે, એના માટે દરેક ભારતીયોને દરેક ભારતીયોને અને રાજ્ય જે હોય એવી મારા તરફથી જય જય ગરવી ગુજરાત તરફથી શ્રી વડાપ્રધાન મનમોહનસિંહને ઓમ શાંતિ માટે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ અને હજારો નમન અને વંદન કરીએ છીએ. કારણ કે મોટા માણસ બન્યા, આપણાથી મોટા માણસ હોય એનું હંમેશા સન્માન હોવું પડે, કારણ કે જે કર્યું હોય દેશ માટે ન કર્યું હોય પણ આજે સ્વર્ગમાં ગયા છે, એના માટે દરેક ભારતીયોને અને રાજ્ય જે હોય એને સર્વોને ઓમ શાંતિની પ્રાર્થના અને નમન હજારો વંદન સાથે આ ધરતી ઉપર એમનું આપણે સ્વર્ગ માટે સન્માન કરીએ છીએ.
એટલે મિત્રો, મારે આ ઘણું પર ધરતી પર કહેવું હોય છે અને હું ઘણા વિડીયો બનાવું છું, કારણ કે હું એક વિચારધારણા કરીને બેઠો છું નાનપણથી કે જીવન આવું ધરતી પર જીવી ગયા એના વાદ વિવાદ વિરોધ બધું આ સમય બતાવે છે. પણ જે ધરતી પર જીવી ગયા, અને હું તો માનું છું ધર્મ અને અધર્મ ન થાય એના જ ઇતિહાસો આ ધરતી પર છે. સત્યનું અસત્ય ન થાય એવું આ ધરતી બતાવે છે. કારણ કે આ ભારત માતા ધરતી એવી છે કે વિદેશો ઘણા છે, રાજ્યો ઘણા છે, પણ હું તો એવું કહેવા માગું છું કે ભારત માતા દેશ માતા તરીકે વખણાય એવો કોઈ દેશ નથી. અને રાજ્યની અંદર હું તો મારું કહેવું છે કે મારી ધરતી પર જન્મ વિશે બોલ રહ્યો હું કે જે જે ગરવી ગુજરાત ધરતી, રાજ્ય તો ઘણાય છે, પણ જે જે ગરવી ગુજરાતની ધરતીની અંદર આજ પણ પુરુષ જન્મ લેતા આવે છે અને સમય બતાવે છે. એટલે RJ GARVI GUJRAT YouTube channel તરફથી સૌને વડાપ્રધાન મનમોહનસિંહ માટે ઓમ શાંતિ, ઓમ શાંતિ. સૂર્યનારાયણ ભગવાન ઉગી રહ્યા છે અને આ ધરતી માતાને વંદન છે, નમન છે કે મોટા માણસને અમને સન્માન હોવું પડે. પછી જે એમના કામના કાર્ય કામો હોય એને ભગવાન સ્વર્ગ ઉપર શાંતિ આપે, બસ એવી જ મારી અવગુણા છે. ને મિત્રો, એક વિડીયો આજે બીજો બનાવવા ગયો હતો. એક આ ધરતી ઉપર માણસનો સ્ત્રીઓએ વિરોધ કર્યો છે, એનું ક્યારેક બતાવીશ. મિત્રો, સ્ત્રીઓ પણ આ ધરતી ઉપર ઘણું બધું રાજ ચલાવી ગઈ છે. સ્ત્રીથી જ પુરુષ મહાન છે એવું ઘણું બધું હું બોલું છું. અને સ્ત્રીઓ મારી ઘણી ઘણા ભાગે ફેસબુકમાં, યુટ્યુબમાં અને ઇન્સ્ટાગ્રામમાં મારી ફ્રેન્ડ છે. એટલે હું કાંઈ ગલત બોલીશ અને ગલત કરીશ એટલે મારો વિરોધ થવાનો જ છે, એમાં જરાય ફેર પડવાનો નથી. પણ હું તો એટલી પ્રાર્થના કરું છું કે આ ધરતી પર બધા એકી સાથે જોડી રહે અને સૌ એકાબીજાને જોડતા રહે એવું માનું છું. એવું મારા ગુણ અને ધર્મ પપ્પાના છે. બસ વધારે બોલવાથી અત્યારે એક શબ્દમાં વિરોધ થાય છે એ સો ટકા છે. પણ હું તો એવું માનું છું કે એ ભારત માતા, જય જય ગરવી ગુજરાત, હે મારા સૂર્યનારાયણ ભગવાન, ધર્મનું અધર્મ ન થાય એની ખાસ ધ્યાન રાખજે, એવી આ ધરતી માતાને નમન અને વંદન છે. જય માતાજી, જય જય ગરવી ગુજરાત યુટ્યુબ ચેનલ તરફથી અને ફેસબુક તરફથી આજે વિડીયો મોકલ્યો છે એને સૌ માણો અને કોઈ વાતનો કદાચ વિરોધ થયો તો મને મેસેજમાં કહેવા વિનંતી છે. જય માતાજી.